ઓપરેશન સિંદુર અંતર્ગત વિસનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. દેશના સૈનિકોના સાહસ અને શૌર્યને બિરદાવવા માટે આ ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. તો આ પ્રસંગે વિસનગર ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ઓપરેશન સિંદુર વિશે વક્તવ્ય આપ્યું હતું. ખાસ આ તિરંગા યાત્રામાં મહિલાઓને સિંદૂર પૂરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ યાત્રા દરમિયાન નારી શક્તિ જોવા મળી હતી. મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં હાજર આપી અને નારી શક્તિ બતાવી હતી. સૌપ્રથમ રાષ્ટ્રગીત ગાઈ અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. ‘ફૂલ નહીં ચિનગારી હૈ, હમ ભારત કી નારી હૈ’, ‘ભારત માતા કી જય’ જેવા જયઘોષ સાથે વિસનગર નગરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. અને આ યાત્રામાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, માજી સૈનિકો, વિસનગરના સામાજિક રાજકીય આગેવાનો, N C C cadet, home guard, G R D જવાનો, પોલીસ જવાનો સહિત નગરજનો ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.